રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ વિડીયો આપણે વારું ટાણે રાંધવાના ટાઈમે ચાલુ કર્યો છે. અત્યારે આજે આપણે બનાવવો છે રીંગણાનો ઓરો. સવારમાં રાજુ બાપુ રીંગણા લાયા હતા. રાજુને ઓલા ઓલા ઠેલામાં ઠેલામાં પડ્યા હતા એટલે જડ્યા નહીં. મેં તો ખીચડી ફેરવીને મેં દીધી, મેં બનાવું તો રાજુ કે ના વાડી, મારા બાપા રીંગણા લાયા હે. તો જો બે રીંગણા હે અને આપણે ખાવાવાળા ચાર જણા હે. તો કેવડા કેવડા રીંગણા હે, એક એક રીંગણું 500 ગ્રામનું હોય ને એવડા હે. અમે જો કે હજી રીંગણી અમારે તો આમ સોટી હે ખાલી, પણ એ આંખીનું છોડવા પણ બદલાયા. એટલે પછી આપણે રીંગણા હજી ખાવા નતા, પણ આપણે ભીંડો, સોરી ને ગવાર ને એવું બધું છે. છોકરા હવે ખાઈ ખાઈને આંખે થઈ ગયા. આજે આપણે બનાવવા રીંગણા ઓરો. ઓરો બનાવવા માટે આપણે જો બરતું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
ડુંગળી ડુંગળી યાર મરચા
થોડાક જાડા નાખી દઉં મારી પાસે,
ઓળો બનાવવા માટે.
પછી આપણે બનાવવાનું કરી દઈએ ચાલુ શેકવાનું રીંગણા. આ સડતા જાજી વાર કે જો ન લાગે, જો આ મેક દેવાના.
મને બહુ ભાવે હો રીંગણાનો ઓળો, બહુ ભાવે. મને રીંગણાનો ઓળો બહુ ભાવે.
હવે માથ નાખી દઉં કૂસો જાજો એટલે સડી જાય હે બધે.
ઓલા
હાલો, આ શિયાળાનો પહેલી વાર ઓરો બનાવી છે. હું ભાવ લાયા ઈ મને ન ખબર.
મલર કે લઈ જાને, કાંઈ દીધું નહીં એમને લઈ.
એ બાપા શેકતા હતા, રાજુડો એમ કહેતો હતો.
ચાર રીંગણા આવ્યા હતા, 1 કિલો ને 200 ગ્રામ હતા.
અને હા,
બે રીંગણા મોટા અહીં લાયા, નાના અહીંયા દેતો.
ઠીક. અને શિયાળાને જો કે ઓરો ખાવાની મજા જ આવે. અને બધી વસ્તુ હોત પણ હે, ડુંગળી ડુંગળી ને કોથમરી ને ટમેટા હે.
ટમેટો એટલે નહીં હોય હો લગભગ.
નહીં હોય
લઈ આવશું હમણાં. હાલો.
ટમેટા વિના જો જાણે કે સુવાદ ન આવે.
ડુંગળી હે, મરચા હે, કોથમરી હે.
વાહ,
હા, એ બધું.
હાલો ત્યારે જો આમને વિડીયો બની રહી ગયો. હમણાં આપણે બતાવી કઈ રીતે બધું ફોલવાનું, સુધારવાનું.
હા, જો કે બધા બનાવતા જ હોય, પણ ઘણા ગેસ ઉપર બનાવે, પણ ગેસ ઉપર બનાવે ભાવે નહીં આના જેવો.
પછી જવાનું મારા મંદા.
કેટલી આમ ભડકો કર્યો અને ઠંડી ફૂલે ફૂલ પડવા માંડી છે, એટલે હવે શું લે જ બેવ બેવ થાય બધાને. હાલો ત્યારે જો આપણે રીંગણા કમ્પ્લીટ અસલ શેકાઈ જાય. જો ખાલી આપણે બધી વસ્તુ મોરીને ટમેટા ને ડુંગળી ને મરચાં ને એવું, ટમેટા રાજુ લેવા ગયો અને ડુંગળી આપણે મોરી ધીમી કરી રાખી. જો ફોલી અસલ ને એવું મોરવારી, પછી વઘારી, ત્યાં ચા બની જાય, ચા બા પી લેવી, પછી રોટલા બને. એક બે બાજરાના બનાવશું આજ ને એકાદ બે ઘઉંના બનાવશું. રીંગણાના ઓરામાં જો ને બાજુ
પણ ઓળા એટલે દહીં હોય ને તો જામે, પણ ઉધરા હે ફૂલે ફૂલ.
તઈ હવારમાં હોય, અત્યારે જ કંઈ હોય નહીં, બનાવવું પડે સ્પેશિયલ કે ઓરો બનાવવાનો હોય તો આપણે દહીં બનાવી.
ના, હા, એક દી ગોઠવવાનો પ્રોગ્રામ સીધી વાત.
હા, તો આપણે એમ થાય કે મજા આવે ખાવાની. પણ અત્યારે શિયાળાનું બહુ જામે નહીં. અને મેં આજ સાંજે જવાયું હતું ને ત્યાં બપોર ઠેઠ જામ્યું. જો ડુંગળી લીલી, મરચાં, કોથમરી,
આપણે એક બે યુટ્યુબરને બોલાવવા તેથી
એક બે યુટ્યુબર.
એ આપણે પછી કહીશું કોણ કોણ આવશે.
વાંધો નહીં, બોલાવશું. એમાં હું ઓરો બનાવશું ને બોલાવશું.
હા,
આપણા સબસ્ક્રાઈબરને બોલાવો, હાલો રીંગણાનો ઓરો ખાવા.
તો પછી જાજુ બનાવવું પડે ને.
હા, કોમેન્ટમાં કેવું પડે કે આમ આવી હિમ તો જાજો બનાવી નકર.
એમાં શું હોય, આપણે યુટ્યુબમાં 4000 અને ફેસબુકમાં 25,000, તો 30,000 માણસને બોલાવવું પડે ને.
હા,
હા, ઓલો ખાવ
કઈ વાંધો નહીં, આવી જાજો. તરી હજાર માણા ને વાંધો નહીં, આપણે મોટા મોટા તપેલા બનાવ્યા છે.
તો બધાને એવી રીતે બોલાવવો પડે.
પછી તો તરી હજાર બનાવવું હોય ને રસોડું આપણે.
હા, હવે લગ્નમાં કહી દઈશું બધે.
હા, મારા રાજુના લગ્નમાં આવી આવજો. હાલો, જો બધું કમ્પ્લીટ થઈ ગયું, આપણે વઘારી નાખી. જો ડુંગળી, ટમેટા, કોથમરી, મરચા અને આપણે રીંગણા. હવે તેલ આવી જાય પછી વઘારવાનું કરી દેવી ચાલુ. એક જ રોટલા બનાવશે.
એટલે પાછો ચાલુ કરી રહ્યો રહી ગયો.
કમ્પ્લીટ થઈ ગયું, આપણે વઘારી નાખી, તેલ આવી જાય ને એટલે. અને જો શેકવું આપણે સુલે અને બનાવવાનું સુલે ગેસ છે, પણ આપણે નિરાંતે પીડો પણ. અને શિયાળાની જો કે ઠંડી પડે એટલે સુલે જ મજા આવે ગમે એ વસ્તુ બનાવવાની. સવારે ઉઠો ને તો એમ થાય સુલે જ સુલે બેહી રહેવું, એટલે ટાઈટ આવે. આ થોડીક ઠંડી વધારે વધારે નથી, કંઈક બરફ પડ્યો હોય તો શી ખબર, અને વરસાદ થયો હોય તો શી ખબર, આપણને કઈ ખબર ન.
હા, કાલ કરતા.
બરફ પડ્યો એટલે
તુલસી પહાડ હોય ને.
પહેલા તો આપણે ટમેટા નાખી દઈએ. રહી આપણે કમ્પ્લીટ ફૂટી જઈએ.
પછી
આ ડુંગળી,
ધુમાડો પડે એટલો થાય હો.
ધાણા નાખ્યા, ધાણા નાખ્યા આજે.
હા,
આ મરચા, કોથમરી તો આપણે છેલ્લે જ નાખવાની હોય, ખબર જ હોય બધાને એટલે પછી નાખે. હવે બધો વઘાર અસલ મજાનો પકડી જાય ને પછી બધા મસાલા નાખવાના. એટલે બધા મસાલા એટલે આપણે હાદો બધું, બધી વસ્તુ હાદી, બીજા કઈ નહીં. વઘારમાં મીઠું જેવું નાખી દઈએ એટલે વઘાર સારો થાય. હળદર ને બધું આમાં નાખી દઈએ.
વિડીયોમાં નકરો ધુમાડો આવે.
ધુમાડો તો આવે ને, સુલે રાંધતા હોય એટલે ધુમાડો ન આવે.
અત્યારે કહો.
એટલે વઘાર તો મસાલો થવા આવ્યો છે,
તો મસ્ત
ઘડી ખડવા દઉં.
અને શિયાળામાં કોને કોને વધારે ભરતું ભાવે કોમેન્ટ જરૂર કરજો. અમારા ઘરનાને બધાને એટલું ભાવે.
મને બહુ ભાવે.
બધાને ભાવે જ ભરથું. ભરથું કેમ ન ભાવે?
હા,
આમાં મહેનત જબરી થાય ને.
જબરી થાય. ભજીયા કરો એટલી આમાં એટલી મહેનત થાય.
હા.
મજા કરતા નથી.
હા, ભજીયા કરતા ઓમ રીંગણા સડી હટ જાય. તમારે ભરતું કરેલું ઓમલેટ હોય ને તો એ સડતા ન વાર લાગે.
હમ
પછી શું ખાલી વઘાર જ આપણે આ કરવાનું હોય ને.
હમ હાલો,
આજુબાજુ વાળા.
બોલો, તમારે બોલાય.
કમ્પ્લીટ થઈ ગયું. એમાં શું મારે બોલવાનું? મને તો કઈ બનાવતા આવડે નહીં.
હાલો, આપણે વઘાર આ આપણે ટમેટા ને મરચાની વસલ જ કકડી ગયું.
બનાવવાનું તારે.
આપણે આમાં થોડુંક લાલ મરચું નાખી દેવી. મરચું હલકો એને વારી ઘડીએ મોરું લાવતા હતા, મને મોરું ખાવું એટલે સેટ ના આવે. હવે છોકરા રાખ,
ખાવા વાળાને બહુ માહિતી ન હોય, પણ બનાવવા વાળાને બધી માહિતી હોય. આને પૈસા આવે, આને પૈસા આવે. અમારે
છોકરાને તીખું લાગે છે ને મને તીખા વિના મજા ન આવે.
તૈયાર થાય એટલે ખાઈ લેવાનું હે ને કીધા.
તીખું લાગે.
એટલું એટલું નાખ્યું, હજી નાખવું એ
એમાં આપણને ન ખબર પડે હો. એ કાયમનો માપ રાખતા હોય, કાયમ માપ રાખતા એને ખબર.
ક્યારેક તમારે બનાવાય ને.
મને ભીંડાનું શાક ખબર હોય, હું કહી દઉં કે આ એટલું જોઈએ.
હા હો, અમારે રાજન બાપુ ભીંડાનું શાક બહુ બનાવતા આવડે. કોણ કોણ ભીંડાનું શાક બનાવે કોમેન્ટ કરજો. રાજન બાપુ બનાવે. આમાં કરો થોડુંક લાઈટ આમ વિડીયોમાં આવી જાય.
હાલો,
ચાલો, આપણો વઘાર અસલ જ મસ્ત થઈ ગયો. હવે આમાં આપણે રીંગણાનું ભરતું જે આપણે શેકા રીંગણા એ નાખી દેવી.
નાખી દે.
ભરતું બની.
લાગે.
હાલો.
હાલો, ત્યારે હવે આપણે ભરતું બની ગયું અસલ કમ્પ્લીટ, ખાવા માટે તૈયાર. અને આ છે કોથમરી. હવે આપણે ઉપર કોથમરી ઉપર જ નાખવાની હોય.
બસ જરાક રાખજે.
શું કરવી?
હજી રોટલા જ બનાવવાના હશે ને.
હાલો, ભરતું આપણે કમ્પ્લીટ બની ગયું મસ્ત. આમ એવી હોરેમાં આવે ને આમ જોઈને ખવ ખવ થઈ જાય. આપણે હવે ઘાયમ ઘા રોટલા બનાવી નાખી કે ઘાયમ ઘા ખાઈ લેવી.
હું તો ઠંડા રોટલા મારે આવે.
ઉતાર લેવું હવે. મેં કીધું હાલ આપણે બાજરાના લોટનો ને ઘઉંના લોટના ડબ્બા આવવા દે અહીં.
ઉતર ને. હાલો, ત્યારે જો રોટલા બે બની ગયા અને ત્રણ ત્રણ બનાવવાના
ચાર, આ ચાર બનાવવા રીંગણા ઓરો હે ને એટલે
એમ ત્રણ નહીં થાય, બધાને ભાગનો એક એક છે.
બધાને ભાગનો એક.
બનાવી નાખો.
ચાર જણા હી આમ ફેમિલીમાં ચાર નંબર સહી એટલે ચાર ભાગનો એક એક બનાવી નાખી. રાજન બાપુને ઘઉંના ભાવે પણ કે આજ બાજરાના બનાવી નાખી, એટલે હારે આપણે બનાવી નાખી બાજરાના. અને ભરતું જ બની જ ગયું છે.
હાલે કાપડને બહુ ભાવ.
મારે બોલે હવે બોલે
હાલો, જો બધું તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. અને હવે જો ખાવાની તૈયારી હાલે. ઠામડામાં દઈ દે એટલે હવે મસ્તીનું
જો હે ને
મારે તું શું છું?
પાળીના એમ થઈ જાય કે બધું ખાઈ જવું.
અસલ
બધાને દઈ દે. મને હે ને છેલ્લે, હા, હું છેલ્લે રહીશ.
તપેલા. હા જો રાજન બાપુ આખા રીંગણા શાક હોય તપેલામાં ભાવે.
હા, આપણે ગમે એમાં હાલે, પણ બધા લઈ લો ને હરીફેટ.
સારી પડી તો તને કેટલું આપું નિકિતા?
મેં થોડું થોડું.
એટલું.
હાલ બોલી ને ખાલી.
બા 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 કાઢ લેજે.
હાલો, અને ઠંડી ફૂલ પડે જો આમાં નિકિતાને તો હંધા ગાડી કાઢવા છે, જુઓ ખરા.
હમ. હમ.
હાલો, આપણે પણ હોન લઈ લેવી અને ગરમા ગરમ બાજરાના રોટલા પણ બની ગયા અને ઓરા હારે રોટલા ખાવાની મજા આવે નહીં?
હમ. હા,
ખાવું નથી મમ્મી.
બીજું વાઈટ કેમ કાઢી નાખશું વધે એટલું.
હાલો, તમારે ન ખૂટે ને તો વાટકા લઈ લીજો. તો આપણે બધાને દહીં હોન દીધું અને હવે આપણે ખાઈ લેવી. અને હાલો, આપણે કોઈને ખાવાની ઈચ્છા હોય તો હાલો આવી જાઓ, હે ને?
હમ.
જો લાવો
કઈ વાંધો નહીં, હાલો આટલું તો આપણે ખૂટશે નહીં.
વાટકામ કાઢી લ્યો.
કાઢવું જ પડશે મારે.
હાલો, આ વાટકો દો.
નાનો લાય.
હવે રાજુ નિકિતા ખાવા માંડી. કેવું બીનું નિકિતા કીજે,
ભરતું તો સારું જ બને ને,
ખાઈ પી ખબર પડે ને.
કે ન બને?
બોલ.
સારું જ બને કા.
રાજુ એ ખાધું.
મેં ખાઈ દઉં.
હાલો, તો હવે ભાણામાં આવી ગયો ને આપણે ખાઈ હોટ લેવી ને જો રાજુ બાપુ ને ખાવાનું ચાલુ કરી દીધું છે કા.
નિકિતા ઓલો બહુ લેતી હાલ. મસાલો કાંઈ ઘટે નહીં.
હાલો
મારા તે પેલા લેવું.
હાલો, તો આપણે ખાઈ લેવી અને ગમે તારે ભરતું બનાવજો, કોઈ પણ મસાલા ન નાખતા, નકર તમને સ્વાદ નહીં આવે. આપણે ઘરનો મસાલો બધો નાખીને ભરતું બનાવજો એટલે સ્વાદ અસલ આવશે ને ભરતું થાય સારું.
રાજુ મને સાજે તો.
તો હવે બધા લઈ જાય, આપણે વારું થઈ લેવી ને આજનો વિડીયો આ પૂરો કરી. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફરી મળીશું નવા વિડીયોમાં.